હાલો ફ્રેન્ડ, રાજકોટ બકાલા માર્કેટ યાર્ડમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ 19 જાન્યુઆરી 2025 ને રવિવાર. આજે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમે અમારી યુટ્યુબ ચેનલમાં નવા હોય અને જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ, રાજકોટ બેડી માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ અને ગોંડલ માર્કેટિંગ યાર્ડના અનાજના ભાવ, આ ત્રણેય યાર્ડના ભાવ જો તમે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયાની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે. અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગે તો અમારા વિડીયાને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુક પેજને ફોલો કરી દેજો. તો અત્યારે જોઈએ રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, સૌપ્રથમ આપણે જોઈએ વાલ. વાલના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ દૂધી. દૂધીના કિલ્લાના જે ભાવ છે તે 7 રૂપિયાથી લઈ 8 રૂપિયા છે. હવે જોઈએ વટાણા. તો મિત્રો, વટાણાના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 35 રૂપિયા છે. હવે જોઈએ બ્રોકલી. બ્રોકલીના જે કિલ્લાના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ લીંબુ. લીંબુના જે કિલ્લાના ભાવ છે તે 50 રૂપિયાથી લઈ 55 રૂપિયા છે. હવે જોઈએ મરચાં. મરચાંના જે કિલ્લાના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ પુરિયાવાળા છોરા. પુરિયાવાળા છોરાના જે બંડલના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ ફાફડા વાલ. ફાફડા વાલના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ દેશી કાકડી. દેશી કાકડીના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. હવે જોઈએ સરગવો. સરગવાના જે કિલ્લાના ભાવ છે તે 75 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે.
હવે જોઈએ ફુલાવર. ફુલાવરના જે ઉજળા પોટલાના ભાવ છે તે 70 રૂપિયાથી લઈ 80 રૂપિયા છે. હવે જોઈએ કોબીજ. કોબીજના જે કિલ્લાના ભાવ છે તે 4 રૂપિયાથી લઈ 5 રૂપિયા છે. હવે જોઈએ તુવેર. તુવેરના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ લાલ મરચાં. લાલ મરચાંના જે કિલ્લાના ભાવ છે તે 30 રૂપિયાથી લઈ 46 રૂપિયા છે. હવે જોઈએ લાંબી મરચી. લાંબી મરચીના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ શિમલા મરચાં. શિમલા મરચાંના જે કિલ્લાના ભાવ છે તે 25 રૂપિયાથી લઈ 30 રૂપિયા છે. હવે જોઈએ ચકરિયા. ચકરિયાના જે કિલ્લાના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ કાચી કેરી. કાચી કેરીના જે કિલ્લાના ભાવ છે તે 130 રૂપિયાથી લઈ 135 રૂપિયા છે. હવે જોઈએ કદુ. કદુના જે કિલ્લાના ભાવ છે તે 18 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ ગાજર. ગાજરના જે કિલ્લાના ભાવ છે તે 8 રૂપિયાથી લઈ 20 રૂપિયા છે. હવે જોઈએ કારેલા. કારેલાના જે કિલ્લાના ભાવ છે તે 35 રૂપિયાથી લઈ 40 રૂપિયા છે. હવે જોઈએ રતાળુ. રતાળુના જે કિલ્લાના ભાવ છે તે 45 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ ભીંડો. ભીંડાના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 50 રૂપિયા છે. હવે જોઈએ કાચા કેરા. કાચા કેરાના જે કિલ્લાના ભાવ છે તે 14 રૂપિયાથી લઈ 15 રૂપિયા છે. હવે જોઈએ ટમેટાં. ટમેટાના જે કિલ્લાના ભાવ છે તે 5 રૂપિયાથી લઈ 6 રૂપિયા છે. હવે જોઈએ રીંગણા. રીંગણાના જે કિલ્લાના ભાવ છે તે 10 રૂપિયાથી લઈ 25 રૂપિયા છે. હવે જોઈએ ઘીસોડા. ઘીસોડાના જે કિલ્લાના ભાવ છે તે 40 રૂપિયાથી લઈ 45 રૂપિયા છે. હવે જોઈએ ગુવાર. ગુવારના જે કિલ્લાના ભાવ છે તે 60 રૂપિયાથી લઈ 70 રૂપિયા છે. તો મિત્રો, આ હતા રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ. તો મિત્રો, જો તમારે રાજકોટ બકાલા માર્કેટ યાર્ડના લીલા શાકભાજીના ભાવ જો તમારે દરરોજને માટે અમારી યુટ્યુબ ચેનલ દ્વારા સાંભળવા માગતા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને અમારા વિડીયોની નોટિફિકેશન છે તે દરરોજને માટે તમારા મોબાઈલ સુધી પહોંચતી રહે.
અને હા મિત્રો, જો તમને અમારો વીડિયો સારો લાગ્યો હોય તો અમારા વિડીયોને લાઈક કરજો, કોમેન્ટ કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, જો તમે અમારો વીડિયો ફેસબુક ઉપર જોતા હોય તો અમારા ફેસબુકને ફોલો કરી દેજો. ધન્યવાદ.